મોટો વિઘ્ન એ આવી ગયું કે અહીંયા પણ એને આપણે મોટર લઈ જવાની ને અહીંયા પણ જો મધ બેઠું એ આ રહ્યું જો. તો ઠેઠ લઈ જવાનું અંદર. હા હા.
હે ને હવે હળવો હળવો શિયાળો ચાલુ થઈ ગયો એટલે શિયાળાની ઠંડીમાં સૂરજ ભાણ ઉગ્યો એટલે હું મારી તૂટક મુટક ઓયડીમાંથી બહાર નીકળ્યો. હમણે એક માવઠાનો માર એવો ખાધો એને વાત જ ન પૂછું, કાંઈ હુજી એવું નથી રેવા દીધું, પણ જે થયું હોય હાલો હવે નવી એક શરૂઆત કરી. હવે ચોમાસામાં જે થયું હોય તે હવે એને શિયાળામાં લડી લેવાનું થાય એટલે ફટાફટ ઉઠી અને પેલા જ કરી લીધું બ્રશ. બ્રશ કરતા કરતા તમને જણાવી દઉં કે આપણે વિશાળ પ્રમાણમાં જીરાનું વાવેતર કરવાનું છે તો આજથી જ શરૂઆત કરવાની છે, તો પેલા ખાવું જોઈશે, કારણ કે કામ ધંધો સાઈડમાં પેલા એને પેટ પૂજા કરી લેવાની. હરવે હરવે સિરાવતો હતો અને ખેતરમાં નજર કરી, આ લે ટ્રેક્ટર આવી ગયું છે. ફટાફટ સિરાવી અને પોગી ગયો ટ્રેક્ટર પાસે.
રામ રામ ભાઈ સારિયાને આજે આપણે કરી નાખ્યું, તમે જોયું એમ જીરાનું વાવેતર ચાલુ. આજે આપણે પેલા ખેતરમાં વાવેતર ચાલુ થયું અહીંયા પણ જો લાંબા લીટે જાય ટ્રેક્ટર અને બિયારણ ગયું છે એ તમને બતાવી દઉં, કારણ કે આ માવઠાનો માર એવો પીળો ને એટલે આપણે સબસિડીમાં બિયારણ લઈ આવ્યા છે. હવે હાવ લુખી લાઈસું થઈ ગઈ, કારણ કે મગફળી પલળી ગઈ ને કપાસનું પૂરું થઈ ગયું અને એરંડા છે ખાવા જોગા, એ તેલ મરચાના થઈ જશે એમાં. પણ અહીંયા પણ તમને છે ને બી બતાવી દઉં તો આ લઈ આવું જો 4 નંબર. ક્વોન્ટિટી જોવો તમે એક ફેરું બીની, હીરા જેવું છે ને. તો અહીંયા પણ આપણું પેલું ખેતરમાં વાવેતર ચાલુ થયું. હવે વારાફરતી વારાફરતી જીરાના ખેતરમાં વાવેતર હળવે હળવે થઈ જાય છે શરૂ. અને અમુક અમુક જગ્યાએ તો જો કે જીરું ઉગી ગયું છે અને આપણે હજી થોડું વાંહે રહી ગયા છે, કારણ કે આપણને નડી ગયું છે ઓલું દેશી માવઠું. ચાલો બોલે બાકાજી કી.
તો જીરું વાવવાનું તો ચાલુ છે, પણ થોડોક ભીનો તૂટો આવે એવું છે, કારણ કે બી તો આપણું પીળું છે પણ વાડીએ નથી, ગામમાં છે. એટલે આપણે આપણું દેશી બુલેટ લઈને હું નીકળી ગયો છું. જીરું વાવવું પડશે, નકર નહીં ભેરું થાય. દેણું થઈ ગયું છે હટીને, એટલે બિયારણ લેવા જવું, બે ઠેલી ઉપાડતો હું ગામમાંથી, બીજું તો શું હોય. આપણે બિયારણ તો ફૂલ સબસિડીમાંથી અહીંયા રાજકોટ અહીંયા નતો, હું સાંજે લાવ્યો તો બે ઠેલી, પણ ગામમાં પીડ્યું છે તો હાલો જઈએ. અને આ જો પવન ચક્કી.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
તો ફાઇનલી હું ગામમાં, અને ગામમાં જો અહીંયા પણ આ જીરાનું બી છે, અને પછી લેતા રહેતા ખબર પડી કે એક આ આપણે urea નહીં ડીએપી ખાતરે લઈ જવાનું છે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit.
તો આ બધો માલ લઈ જવાનો છે. અને આપણો જો પંપ અમને નવો બનીને આવ્યો, નવો જ છે, એટલે કે અહીંયા મોટો ધોરો લાગી ગયો.
I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
એટલે આવું બધું હેલા છે, ખર્ચા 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 જ છે.
Everything I do so instinctive and so passionate.
તો હાલો ઉપડી કાંઈ વાડી ભેગા.
Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior.
એલાજી ધંધે આવ્યો તો એ ધંધો જ ભૂલી ગયો.
Inferior, you know I'll always be a bit superior.
ઓલું જીરાનું બિયારણ લેવા આવ્યો તો ને જીરાનું બિયારણ જ ભૂલી ગયો.
Get off of me, this ain't no humble brag.
હમણાં વાડીએ પોગી ગયો હોત ને તો ધોકાવારી કરે.
I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence.
તો અત્યારે એને જીરાનું વાવેતર કરી નાખ્યું, એટલે પછી વાવેતર કરીને તો સૌભાગ્ય રીતે આપણે પાણી તો પાવું પડે, એટલે ધોરીએ નાખી દીધા છે. અને પાણી પાવા માટે પાણીની જરૂર પડશે, એટલે હમણાં માવઠું આવ્યું, એટલે આપણા વિસ્તારમાં સારો એવો વરસાદ આવી ગયો હતો. અને આ પાણી જો ભીરું છે હોંકરામાં, એટલે એકાદ બે પાણી પી જાય એટલે જીરું હાઈકલાસ ઉગી જાય છે. એટલે બે પાણી પી જાય એટલે ભયો ભયો છે. અને એટલે આપણે આપણી ટ્રેક્ટરમાં છે ને આ પાણીનો ડેટકો, આ કેબલની બધી સાધન સામગ્રી આવી ગઈ છે. તો હાલો અરવે અરવે મેકી દઈએ, એમાં શું હોય. તો હવે આપણે પાણીમાં ડેટકો મેકવા આવે, એટલે કે આ મોટર પણ મોટામાં મોટો વિઘ્ન એ આવી ગયું કે અહીંયા પણ એને આપણે મોટર લઈ જવાની, ને અહીંયા પણ જો મધ બેઠું એ આ રહ્યું જો.
આ કઈડે ને એટલે ડાયરેક્ટ આંખ ટરા જેવી થઈ જાય. હવે જોવી રામ રાખે પછી રામ ચાખે છે આપણને. તો આપણે મધનું મિશન તો આપણે પાસ કરી નાખ્યું છે, પણ હવે મેન મિશન છે આની અંદર ઉતરવાનું. અને અહીંયા પણ અત્યારે જ મેં એક ડેન્ડું દેખ્યું, મિનિંગ કે આમાં ઇંગ્લિશ આમાં છે ને સાપ આવે પાણીમાં રહેતો હોય, પણ એ બિનઝેરી હોય એટલે આપણને કઈ એવી બીક લાગે નહીં. તો હાલો હવે આને ઢેડીને લઈ જવાનું છે. લગભગ આ અતિ વજનવાળો છે, લ્યો ને. ને પાણી ઢાઢું, શિયાળામાં કેવું પાણી હોય તો તમને ખબર જ હોય. આવી રીતે ઢેડતો ઢેડતો ઠેઠ લઈ જવાનું અંદર. હા, એટલે એટલે ઊંડે મેક દીધો છે. હવે હેલા રાખશે, પાણી થઈ રહે નહીં તો લગન. હા, અહીંયા શીશરું પાછું. હલો, એક મિશન થઈ ગયું આપણું પૂરું. મધ મિશન પતાવ્યું, કાનમાં પાણી કરી. તો અત્યારે થઈ ગયું છે અંધારું, એટલે કે આથમણી દિશામાં સૂરજ ભાણે આથમી ગયા છે. અને આપણે જે ઓલું પાણી અંદર ડેટકો મેકી દીધો છે અને હવે કાલ સવારે પાછો પાવરફુલ આવે એટલે આપણે આમાં પેલું પાણી આપવાનું ચાલુ કરી દઈશું. અને હવે કેટલા દી ઉગે એ બધું તમને આગળ ખબર પડી રહેશે, પડી જશે. અને અત્યારે આપણું કાલુ મદારી અંદર આરામ કરે છે ને. બાકી જો આખું બાખું જોરદાર. આ ખેતરે આખે આખું આઈને જાજુ નહીં, લગભગ 4 5 5 6 5 વીઘા જેવું થાય છે અહીંયા પણ. આ તો હજી છે ને માત્ર ટ્રેલર છે, પિક્ચર તો હજી બાકી છે. જે મોટા મોટા ખેતરોમાં જીરુંનું વાવેતર થાય છે એ તમને આગળ જોવા મળશે. તો હાલો હવે વારું બારું થાય એટલે ખાઈને ઘોંટે જઈ.